જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે બળદું છે તે વિજયભાઈના છે. તેમના બધી જ બળદની જોડીઓ વેચવાની છે. વિજયભાઈનું ગામ છે સોરવાડી, જુનાગઢ જિલ્લાનું, અને વિજયભાઈના વિડીયોમાં જ નંબર આપેલા છે, તેમની ઉપરથી વધારે પડતી માહિતી લઈ શકો છો. અને જો મિત્રો, આવા જ વીડિયો બનાવીને તમારે પણ અમને મોકલવા હોય તો વિડીયોમાં જ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમે અમને વીડિયો મોકલી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
હે કાંઠે તે કાન ઘોડા ખેલવે હોજી રે. હે કાંઠે તે કાન ઘોડા ખેલવે હોજી રે. હે કાના મને ગડું નો ચડાય મણારા, કલંગી વાળો રે કાન, હે કાન મારે કાન મને ગડું નો ચડાય મણારા, કલંગી વાળો રે કાન, હે કાન મારે. હે આરે દાન માગે કાનુડો દાન માગે, આરે દાન માગે કાનુડો દાન માગે, આરે એની મોરલી માં વેણુ નાદ વાગે, કાનુડો દાન માગે, આરે એની મોરલી માં વેણુ નાદ વાગે, કાનુડો દાન માગે, આરે દાન માગે કાનુડો દાન માગે, આરે દાન માગે કાનુડો દાન.